રાજ્યના પંચ દ્વારા તારીખ સોળ માર્ચ બે હજાર ચોવીસ ના રોજ લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ નો વિગતવાર કાર્યક્રમ જાહેર કરવામાં આવતાની સાથે જ આદર્શ આચાર સંહિતા અમલી બની છે જેને પગલે જિલ્લા વહીવટી તંત્ર ચૂંટણી યોજવા સજ્જ બન્યું છે બનાસકાંઠા જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર વરુણ બરનવાલના બરનવાલ ચૂંટણી અંગે તંત્ર દ્વારા કરવામાં આવેલ તૈયારીઓ વ્યવસ્થાઓ અને આદર્શ આચાર સંહિતાની અમલવારી અંગેની તમામ જાણકારી મીડિયાને આપવા માટે કલેક્ટર કચેરી ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી ભારતના ચૂંટણી પંચ દ્વારા આજે ચૂંટણીનું કાર્યક્રમ બહાર પાડી દેવામાં આવ્યું છે આપ સૌને ખબર છે એ રીતે બારમી એપ્રિલના રોજ સમગ્ર ગુજરાતની અંદર નોટિફિકેશન બહાર પાડવાનું છે સાતમી મેના રોજ બધી જગ્યાએ મતદાન થશે બનાસકાંઠાની વાત કરીએ તો બનાસકાંઠા જિલ્લામાં ટોટલ પચીસસો અઠ્ઠાવન જેટલા બૂથો ઉપર લગભગ પચીસ સાડા પચીસ લાખ જેટલા મતદારો જે છે મતદાન કરવા માટે જનાર છે એ આખી વ્યવસ્થાની અંદર લગભગ સાડા દસ હજાર જેટલા પોલિંગ સ્ટાફ અને એના સિવાય ઓબ્ઝર્વર સેક્ટર મેજિસ્ટ્રેટ પોલીસના સ્ટાફ આમ ખૂબ મોટી સંખ્યામાં માણસો અમે લોકો ડિપ્લોય કરવાના છે આજથી આચારસંહિતા પણ લાગુ થઈ ગઈ છે તો ખર્ચ નિયંત્રણને લઈને જેટલી પણ ફ્લાઈંગ સ્કોડ્સની ટીમ વિડીયો વિવિંગ ટીમ વિડીયો સર્વેલન્સ ટીમ એ તમામ ટીમો પણ આજથી કાર્યરત થઈ ચૂકી છે અને અમે બધા લોકોને અપીલ કરીએ છીએ કે આ ઉત્સવની અંદર પાર્ટિસિપેટ કરી વધુમાં વધુ

うん。<music>